લોથલની શોધ ઈસવીસન 1954ના નવેમ્બર માસમાં કરવામાં આવી હતી. લોથલ શબ્દનો અર્થ મૃત્યુ પામેલા થાય છે. લોથલ કેન્દ્ર સરકાર દ્વારા રક્ષિત અને રાષ્ટ્રીય મહત્ત્વ ધરાવતી પ્રાચીન જગ્યા છે. લોથલ ખૂબ જ જૂની સંસ્કૃતિનું સ્થળ મનાય છે, જેનો સમય ઈસવીસન પૂર્વે 2450થી 1900 સુધીનો માનવામાં આવે છે. માનવામાં આવે છે કે લોથલમાં માનવ વસતિનો પહેલો વહેલો વસવાટ થયો હતો. તેમજ ઈસવીસન પૂર્વે 2350માં કુદરતી હોનારતને કારણે તમામ ઘરો, આવાસો નાશ પામ્યા. બાદમાં ફરી એકવાર ઊંચા ટેકરા પર નગરનું આયોજન કરવામાં આવ્યું. લોથલમાં સુઆયોજિત નગર વ્યવસ્થા હતી તે અહીંથી મળેલા વિવિધ અવશેષો જોઈ માલુમ પડે છે. તે સમયના મકાનો પણ વિશાળ હતા. સુવ્યવસ્થિત બજારો, રસ્તાઓ, ગટર વ્યવસ્થા તે સમયના લોકોની સૂઝબૂઝનો પરિચય આપે છે. ખાસ કરીને અહીંના મકાનો ભઠ્ઠીમાં પકવેલી ઈંટોમાંથી બનાવવામાં આવ્યા હતા. પ્રાચીન સમયમાં લોથલ એક મહત્ત્વપૂર્ણ અને સમૃદ્ધ વેપાર કેન્દ્ર હતું, જ્યાં માળા, રત્નો, મૂલ્યવાન આભૂષણોનો વેપાર પશ્ચિમ એશિયા અને છેક આફ્રિકા સુધી પહોંચતો હતો. મણકા બનાવવા અને ધાતુ વિજ્ઞાન માટે તેઓએ જે તકનીકો અને સાધનોનો પહેલ કર્યો તે આજે પણ ઉપયોગમાં છે. લોથલને એપ્રિલ 2014માં યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે નોમિનેટ કરવામાં આવ્યું છે. ઈસવીસન 1954માં ડૉક્ટર SR Rao દ્વારા લોથલનું ઉત્ખનન કાર્ય કરવામાં આવ્યું હતું અને તેમણે લોથલને લઘુ હડપ્પા કે લઘુ મોહેંજો-દડો કહ્યું છે. લોથલ નગર બે વિભાગમાં વહેંચાયેલું હતું. ઉપલું નગર જે શાસકોનું નિવાસસ્થાન છે, નીચલું નગર સામાન્ય પ્રજાનું નિવાસસ્થાન. લોથલમાંથી મણકા બનાવવાની અને મણકામાં કાણા પાડવાની ફેક્ટરી સારવાની મળી આવી છે. લોથલ અને કાલીબંગનમાંથી અગ્નિકુંડો મળી આવ્યા છે. ઘંટીના અવશેષો એ લોથલની વિશિષ્ટતા છે, કારણ કે બીજા કોઈ પણ હડપ્પીય સભ્યતાના સ્થળો પર ઘંટીના અવશેષો મળેલા નથી. રંગપુર અને લોથલમાં ચોખાની ખેતીના પુરાવા મળે છે. લોથલમાંથી મુદ્રાઓ, શતરંજ જેવી રમત માપ માટે ઉપયોગમાં લેવામાં આવતી હાથીદાંતની પટ્ટીઓ મળી આવી છે. લોથલમાં એકબીજાને કાટખૂણે મળતા પહોળા રસ્તાઓ, મોટા મકાનોમાં કૂવાની સગવડ, રસ્તાઓ પર ગટર વ્યવસ્થા વગેરે આયોજન જોવા મળે છે. મકાનોની વિશેષતા મુજબ મુખ્ય દરવાજો માર્ગ પર ખુલવાને બદલે અંદરની શેરીમાં ખુલે છે. અપવાદરૂપે અપવાદરૂપે ફક્ત લોથલમાં ઘરના દરવાજા મુખ્ય માર્ગ પર ખુલતા. લોથલમાં કાંસાની માપપટ્ટીના અવશેષ મળી આવ્યા છે. લોથલ વિશ્વનો સૌથી પ્રાચીન ડોકયાર્ડ છે. લોથલમાંથી સિંધુ લિપિમાં કોતરાયેલી મુદ્રાઓ અને છાપો મળી આવે છે, જે હજુ સુધી ઉકેલી શકાયા નથી. લોથલમાંથી સિંધુ લિપિના 95 ચિહ્ન મળી આવ્યા છે. લોથલમાંથી પકવેલ માટીની ઘોડાનું રમકડું, દિશાશોધક યંત્ર અને ફારસની મહોર મળી આવી છે. એક શિંગડાવાળા બળદની આકૃતિ, અનાજ દળવાની પથ્થરની ઘંટી, કપાસનો અકીકનો સૌથી મોટું કેન્દ્ર હોવાના પુરાવા મળ્યા છે. માટીના રમકડા તથા ધાતુના વાસણો ઉપર ચિત્રકામ, નકશીકામ જોવા મળે છે. 21 માનવ હાડપિંજરો મળી આવ્યા છે. તે પૈકી ફક્ત અહીંથી જ જોડીમાં એટલે કે યુગ્મ સ્ત્રી અને પુરુષના માનવ કંકાળો મળી આવ્યા છે, જે તે સમયના સતીપ્રથાનો પુરાવો દર્શાવે છે. લોથલમાંથી મળી આવેલ હાડપિંજરો પરથી માનવામાં આવે છે કે ત્યાં અંતિમ ક્રિયાઓ માટે અગ્નિ સંસ્કાર અને દફનવિધિ બંને પ્રચલિત હશે. આ શબની ખોપરીમાં છેદન કરેલો જોવા મળે છે, જે મગજની શસ્ત્રક્રિયા થઈ હોય એવું સૂચન કરે છે. કેન્દ્રીય બજેટ વર્ષ 2020-21માં લોથલ ખાતે મેરીટાઈમ હેરિટેજ મ્યુઝિયમ બનાવવા માટેની જાહેરાત કરવામાં આવી છે.